અરે આમાં હરણ મરી જતા હોય, મોરલા મરી જતા હોય.
બધું મરી જાય.
આ ગામમાં મેં હું આવડે તમારી જેટલી ઉંમર છે, મેં મોરલો આ ગામમાં જોયો નહીં.
તમે આ રહેતા નથી કે તમે આજ અમે આ પહેલી વાર જોયા, શાળા વર્ષમાં તમે જ આજ
મોરલાનું અમારા ગામમાં
મરી ગયા મોરલા દાદા.
ચાલુ છે.
હવે હામો હે કામ.
કેટલી લાઈન હાલી?
આપણે ચાલુ છે વિડીયો હંધાઈને ચાલુ જ હોય ફોનમાં, હંધાય ઉતારતા આપણે ચાલુ જ હોય.
એટલું તમારું કામ સારું એમ તો કહું છું. લાઈન વાટલે હાલવા દીધી, સારું ન કહેવાય.
અને સરકાર પાસે ન્યાય માંગે કે ભાઈ આ લોકો આટલી બધી આમાં કોઈની ઇજ્જત કોઈ સલામતી નથી.
હવે ઊભો થઈને આવી થાકી જાય, હવે નહીં ચાલુ કરે ઘડીક તો એ.
એ આમ થોડા ચાલુ કરે, ઊભા થઈ જાય ને વી.
આંદોલન
હા. આમ થોડા કોઈ આમ ચાલુ કરી દે એમને.
આંદોલન થાય ને એટલે સરકાર બધી વાત પૂગે નહીં.
હા.
બરાબર, સરકાર તો નથી રેડી કરીને મોકલે, પણ અહીંયા કણે અધાધું માલતું હોય.
ના દાદા, કોન્ટ્રાક્ટ
આગળ જાય ન કરે ને.
જેલ ઠોકાઈ ગયો,
એને સરપંચ પાસે કે ભાઈ મારે લાઈન આપી છે.
અમારે પૂરું કરવાની વાત હોય, અમારે એ વસ્તુ કાગળિયા અમને ઉપર આપ્યા હોય ને એના આધારે અમારે હાલવું.
બનાવટી કાગળિયા છે.
બનાવટી ન હોય, આયોજન કરો.
દસ્તાવેજ દસ્તાવેજ કર્યો હતો.
ભાઈ શનિ રવિ હતી ભાઈ, હું લેવા નથી ગયો. એક કાગળ મારી ઓફિસ પડ્યું, સાહેબ આવ્યા તો મેં કીધું ના હતા એમાં પૂછ લો ભાઈ. મેં એવું કીધું પાંચ વાગ્યા હું સાહેબને ખમો તો આપો.
કલેક્ટર સાહેબે હું કીધું કે ભાઈ એવી કોઈને મંજૂરી આપવામાં આવતી નથી પાણીમાં જ્યાં તમારે જ્યાં મનફાવેના નાખવાની. અને આ તો પ્રાઇવેટ છે, જેટકો ની ના અમે કલેક્ટર પાસે ગયા, જેટકો કે તમારે મન ફાવેના થાંભલા સહમતિ સિવાય ખાલી
મોટો થાંભલો રહ્યો ને આમ જો ઓલા.
જેટકોની
દાદા પણ આ કોઈ પંચાયતને પૂછેલું નથી કે કલેક્ટરનો હુકમ આવ્યો. હવે કે પંચાયતને જરૂર
હા, તમારે જેટકોની લાઈન નથી, જેટકોની તેમ કલે- નહીં, અમારે કલેક્ટરનું હા કરવું.
અત્યારે કાગળિયા તમને ખબર છે, લેટર હાલત છે અમરેલી નથી હાલતું.
અને આ કલેક્ટરે આ હુકમ કર્યો, કલેક્ટર અમારે કલેક્ટર સાહેબનું હા ભરવું. અમને જે સાહેબ હુકમ આપે એ અમારે કલેક્ટર સાહેબે શું કીધું કે જ્યાં હોય ને તમે ખેડૂત સહમતિ સિવાય ઘાલી દો.
જ્યાં જ્યાં હુકમ જ
હા, સાચી વાત.
એ તો હું બહાર છું એમ.
ઓલા પણ પાળા ગયા કે ઓલા તરત કાઢ હાઈ હાઈકોર્ટમાં.
તો ફોન કર્યો કે કોને મોકલ્યા?
હુકમ પાસ લખી.
હા, બધાને હાલે જ હાંકવાની વાત છે.
વાહ, ફોન કર્યો.
પૂરી વધારે થાય.
ક્યાં એવું આમ તો તમને કહું, સાંભળો.
આવા રૂપિયા ન રળાય આ પૈસા શું કરવા? ઘરમાં કોઈ ખાવા વાળું ન હોય તો પૈસાના ઘર ભર્યા શું કામ?
ઘા કરી લે, નકામું
આપણે સુખ શાંતિ માટે રડતા હોય.
નક્કીથી એ જ કરીને આવ્યો હોય, સાંજે ઘરે જ આવ્યો.
તમે તમે સુખ ભોગવવા રડો છો તો આ પાપ હું લેવો?
ધોકા કાઢ્યા જ કોને બહાર ધોકા?
થોડા પડી આ એ તમને સમજાવું.
કદાચ કોઈ ગાય
એ તો પડ્યું રહેવાની ખબર છે, ગમે એને એકવાર મરી જવાનું.
મરવા.
ગમે એ મરી
કોઈ દી મરી એક ફેર મારે મરવું છે ને તમારે મરવું છે.
આ પૈસા તમે પૈસા હું લેવા રડો?
આ તમારે કોને આટલું પૈસા? તમે બાયડી છોકરા આટલું
હા, રે, એ તો
સુખ શાંતિ માટે રડવી અને આ કટુવા ક્યાં
પણ મરી જાય તો ભલા બધું જવા જેવા એની માથે નકામું આમાં ભલામણ હાથે
વાહ, કોઈ વાહ, વાળા કોઈ થાય જ નહીં.
કોઈ કોઈ
પૈસાનું અમુક લાઈન રાખી હોય ને વાત
તમારે પૂછીને ગાઈડનું કરવું પડે કે ભાઈ આ ડેક દેવડે કરેલા.
હા ભાઈ, આમાં શું છે ભાઈ?
સપોર્ટ આપે
એમ કે ભાઈ અમારે
તમને ફોન કર્યો મારા ભાઈએ પેલા
સપોર્ટ આપે.
મેં ક્યારે કીધું તમારા ભાઈને કીધેલું જ હોય.
બિચારો એ ડિલિવરીમાં છે એટલે બિચારો અમારી
હશે એ થઈ જાય છે ના એ સુધીની વાત થઈ હોય એમને નો
સાંભળો એટલે એ ભાઈ નથી અમારો.
હાલો.
પણ અમને સાહેબ કીધું કોઈ કોઈ મંજૂરી આપવામાં આવતી નથી. તમને આટલી બનાવટી મંજૂરી આપી દીધી છે, ડુપ્લિકેટ મંજૂરી છે.
આપણે ક્યાં અત્યારે તમે આવ્યા છે?
ઓરિજિનલ મંજૂરી નથી. અમને કલેક્ટર ના પાડે. એટલે ભાઈ આપણે કોણ પડે હતા?
હા, બધા
અમે કોઈ મંજૂરી આપી નથી.
અમે કઈ તમારે હારે બાજુ આવ્યો એમને ન આવ્યો. અમે કલેક્ટર પાસે
ભાઈ, હું પોલીસ સ્ટેશન દઈને આવ્યો, હું કાંઈ એટલો બધો ગાંડો નથી કે મંદિર પોલીસ સ્ટેશન દઈને આવ્યો. તમારા સરપંચને મોકલી, એમને મોકલી છે.
સરપંચ પાસે કાંઈ નથી.
હવાના પીડીએફ કરી પૂછી.
પીડીએફ કરી ગૌરવ.
હા, એ જોવડાવ્યું છે. ઓરિજિનલ છે, ડુપ્લિકેટ છે.
એનું લેટર કામ ન થાય, કેસ ન થાય કંપનીમાં.
કંપની બંપની બધાને બોલાવશે ઓફિસે.
બધાને બોલાવશે. ચૌદ તારીખે બોલાવશે.
પ્રાર્થના બોલાવશે.
ત્યારે
તેર તારીખે
જ્યાં મેં આમાં માણસ
તમારી તરફે આવે તો ભલે, અમારી તરફે આવે તો.
તમે મહેનત કરો, હું ક્યાં ના પાડું?
ગમે તો તમારે આ કામ ન કરો, અમારું કહેવાનું એમ.
અમે તમને નદીએ કાંઈ કોઈ કહેવા આવ્યો હોય કયો.
એમ હાલે કે એ તો મને સમજાવો દાદા.
એમ નહીં.
એ આખા ગામનો તમારો પ્રશ્ન, એ મારો પ્રશ્ન.
મારી પાસે તમે આવો ગામના માણસ આપણે હાલો ક્યાં સુધી
એ સરપંચ જવાબ દેશે આગળ. આવશે.
એની હારે લાભ કરો ભાઈ.
હા, તમે નદીએ ચાલુ કર્યું ત્યાં કોઈ આવ્યા? હે, પણ અહીંયા તો રહેવા દો એમ કહેવાનું, બીજું તમને કાંઈ કોઈ કહેતું નથી. એક અહીંયા ખાવા પીવા થોડોક આવ્યો છે ભાગમાં, ઈ તો રહેવા દો.
તારે
એ તો નીકળી ગયા છે. હા.
હા ભાઈ, એ તો ફોન કરો. એટલે બને એટલી સાહેબની ગાડી આવે.